જૂનાગઢના સક્કરબાગના પ્રાણી સંગ્રહાલય ખાતે ઠંડીને લઈ પશુ પક્ષીઓને વિશેષ કાળજી લેવાઈ રહી છે. હીટર લગાવી ઠંડી સામે રક્ષણ અપાય છે. ગિરનારની ગોદમાં વસેલા ઐતિહાસિક અને પ્રાકૃતિક સૌંદર્યથી સભર જૂનાગઢની શહેરમાં હવે શિયાળાની ઋતુની જમાવટ કરી છે. સામાન્ય જનજીવન ઠંડીથી બચવા માટે ગરમ વસ્ત્રો અને તાપણાનો સહારો લઈ રહ્યું છે, ત્યારે જૂનાગઢના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે પણ મૂંગા પશુ પક્ષીઓનું વિશેષ કાળજી લેવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય માત્ર પ્રવાસન સ્થળ નથી, પરંતુ હજારો વન્યજીવોનું સુરક્ષિત આશ્રય સ્થાન છે. ઠંડીના પારો ગગડતાની સાથે જ વન્યજીવોને કોઈપણ પ્રકારની બીમારી કે તકલીફ ન પડે તે માટે ઝૂ મેનેજમેન્ટ દ્વારા વિન્ટર મેનેજમેન્ટ હેઠળ અનેક સુવિધાઓ વધારવામાં કરાવવામાં આવ્યું છે. પક્ષીઘર ઠંડા પવનના સુસવાટા સીધા પાંજરામાં ન પ્રવેશે તે માટે તમામ પાંજરાઓની આસપાસ ગ્રીન નેટ લગાવી દેવામાં આવી છે. આ નેટ પવનની ગતિને અવરોધે છે અને પક્ષીઓને હુંફાળું વાતાવરણ પૂરું પાડે છે. બીજી તરફ ઠંડા લોહીવાળા પ્રાણીઓ એટલે કે સરીસૃપ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમના રહેઠાણમાં તાપમાન જાળવી રાખવા માટે ઇલેક્ટ્રિકલ બલ્બ અને હીટર મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત તેમના પાંજરામાં એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી તેઓ કુદરતી રીતે પણ ગરમી મેળવી શકે.
ની ઠંડીને પહોંચી વળવા માટે કેટલીક વિશેષ વ્યવસ્થાઓ દર વર્ષે કરવામાં આવે છે અને સામાન્ય રીતે ગુજરાતનો શિયાળો એટલો આકરો નથી હોતો, તેમ છતાં 30થી 40 એવા દિવસો પણ હોય છે કે જ્યારે ઠંડીનું પ્રમાણ નોર્મલ કરતાં વધારે હોય છે. તો આ ખાસ આ દિવસોમાં વન્ય પ્રાણીઓને સારું સ્વાસ્થ્ય રહે, સારી સગવડતા મળે અને ઠંડી સામે રક્ષણ મળે તેવા વિશેષ આયોજનો.
એશિયાટિક લાયન માટે જાણીતા સંગ્રહાલયમાં સિંહ, વાઘ અને દીપડા જેવા હિંસક અને માંસાહારી પ્રાણીઓમાં આરામ માટે પાંજરામાં સૂકા ઘાસની પથારી કરવામાં આવી છે. આ ઘાસ કુદરતી ઇન્સ્યુલેટર તરીકે કામ કરે છે, જે જમીનની ઠંડકને પ્રાણીઓને શરીર સુધી પહોંચવા દેતું નથી અને તેમને રાત્રિ દરમિયાન હૂંફ આપે છે. માત્ર રહેઠાણ જ નહીં, પરંતુ પ્રાણીઓની આંતરિક રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે તેમને આહારમાં પણ નોંધપાત્ર ફેરફાર કરવામાં આવ્યા છે. ઠંડી સામે લડવા માટે વધુ ઉર્જાની જરૂર હોવાથી સિંહ અને વાઘ જેવા પ્રાણીઓના ખોરાકના જથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. પ્રાણીઓના સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે પીવાના પાણી અને ખોરાકમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ ઉમેરવામાં આવે છે, જેથી તેઓ મોસમી બીમારીઓથી સુરક્ષિત રહે. આમ જૂનાગઢની કડકડતી ઠંડીમાં પણ સક્કરબાગના મહેમાનો એટલે કે વન્યજીવોને હૂંફ અને સુરક્ષાનો અનુભવ કરી રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.